Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો એકદમ ટેસ્ટી પીઝા બનાવીશું અલગ રીતે જ. તો અહીંયા ઝીણા સમારેલા ધાણા, લીલા મરચાં, ટામેટાં, કેપ્સિકમ અને કાંદા બધી વસ્તુને આપણે ઝીણું સમારીને એક બાઉલમાં કાઢી લેવાનું છે. પછી તેમાં એક ચોથાઈ જેટલું ચીલી ફ્લેક્સ નાખીશું, એક ચોથાઈ જેટલો ઓરેગાનો નાખીશું અને ચપટી આપણે ચાટ મસાલો નાખીશું. બે ચીઝ ક્યુબ છીણી લઈશું સરસ મજાનું. પછી આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું મોઝરેલા ચીઝ નાખીશું, એકથી દોઢ ચમચી જેટલો શેઝવાન સોસ નાખીશું, બે ચમચી જેટલો આપણે ટામેટા સોસ નાખીશું અને અહીંયા એક ચમચી જેટલું બટર નાખીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને ચપટી આપણે કાળા મરીનો ભૂકો પણ નાખીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાનું આપણે મિક્સ કરી લીધું છે એકદમ. જો પનીર તમારી પાસે હોય તો પનીર પણ છીણીને નાખવું. મારી પાસે પનીર નહોતું એટલે મેં નથી નાખ્યું, પણ આ રીતે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી અહીંયા પીઝાના રોટલા પર આપણે બધું સ્ટફિંગ પાથરી દેવાનું છે. અંદર બટર નાખેલું છે એટલે આપણે બટર બિલકુલ નથી લગાવવાનું. આ રીતે બધું સ્ટફિંગ મેં એક રોટલાની અંદર લગાવી દીધું છે. નોનસ્ટિક પેન ઉપર આપણે બટર લગાવીને તેને પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને રહેવા દેવું. પછી ક્રિસ્પી થાય એટલે તેને આ રીતે કાઢી લેવો અને તેના પીસ કરી લેવા. સરસ મજાનો પીઝા તૈયાર.